અમારા police અધિકારીઓ અને આપ સૌ રિક્ષા એસોસિએશનના સદસ્યો, પ્રમુખશ્રી, અગાઉ પણ ભવનાથના મેળાઓમાં રિક્ષા એસોસિએશન તરફથી મને રજૂઆત મળેલી કે ભાઈ, અમને સ્થાનિક રિક્ષાને અહીંયા આ સમગ્ર વર્ષ દરમિયાન એક સારી રોજગારીની તક હોય છે. આવા સમયે પ્રજાને નુકસાન પણ ન થાય, લોકો જે રાહદારીઓ છે એમને અડચણ પણ ન થાય અને રિક્ષા ચાલકોનો પોતાનો વ્યવસાય સારી રીતે થઈ શકે, એ વચ્ચેની એક સંતુલિત એવી કાર્યવાહી થઈ શકે, આ માટે અમારી ટીમે ખૂબ સારું કામ કર્યું છે. પણ હજુ મારી બે ત્રણ છે પ્રશ્નો કયો, રજૂઆત કયો, રિક્ષા એસોસિએશન પાસે માંગ છે મારી, એટલા માટે કે તમે જુઓ કે કોઈ ઉદ્યોગપતિ પોતાની ઓફિસમાં જાય એટલે જઈને દીવાબત્તી કરે, કોઈ દુકાનવાળો જઈને પેલા ઓટલાને પગે લાગે છે. તમારી રિક્ષા એ તમારો આરાધ્ય દેવ નથી, અહીંયા આવતા મુસાફરો એ તમારો આરાધ્ય દેવ છે. તો તમારે હંમેશા જુનાગઢ છે એ પ્રવાસીઓનું ગામ છે અને પ્રવાસીઓ ઉપર તમારી રોજીરોટી છે. હવે એ પ્રવાસીઓને નાનામાં નાનું નુકસાન થાય ને તો એ જુનાગઢના તમામ લોકોને અસર થશે. એ પછી રિક્ષાવાળા હોય કે ભવનાથ કે રોડ ઉપર લારીવાળા ઊભા હોય, પોતાની દરરોજ રોજીરોટી કમાય છે, કે મોટા અહીંયા જે નાના મોટા હોટેલ બિઝનેસ, તમામ લોકોને, જુનાગઢના લોકોની રોજીરોટીમાં જુનાગઢમાં આવનારા પ્રવાસીઓ, મુસાફરોનો અગત્યનો રોલ છે. તમે સારામાં સારા કોઈ જગ્યાએ ટુરિસ્ટ પ્લેસ ઉપર જઈએ આપણે, તો ત્યાંના સ્થાનિક લોકો, દુકાનદારો એટલા બધા જાગૃત હોય છે કે એ લોકો કોઈ બહારથી એવું કોઈ ન્યુસન્સ કરે તો એ લોકો એમને અટકાવે પણ ખરા, પોલીસને જાણ કરી દે, પોલીસને સોંપી પણ દે. મારી એવી અપેક્ષા છે કે જુનાગઢ જિલ્લાના તમામ રિક્ષાવાળા છે એમનું જે યુનિક આઈડી છે એ ફરજિયાતપણે રિક્ષાની પાછળ ચોંટાડશે. આગામી 15 દિવસમાં આ ઝુંબેશ, સાવજ સાહેબ, આગામી 15 દિવસમાં રિક્ષા એસોસિએશન સાથે સંકલન કરીને આ ઝુંબેશ ચલાવવાની છે. માત્ર જુનાગઢ શહેર કે ભવનાથ પૂરતું નહીં, પણ જુનાગઢ જિલ્લામાં જેમનું રેસિડેન્સ હોય ને પોતાની રિક્ષા જેની અહીંયા નોંધાયેલી છે, જે તે પોલીસ સ્ટેશન વિસ્તારનો જે યુનિક આઈડી જે આપ્યો છે, એ યુનિક આઈડી પ્રમાણેની તમામ રિક્ષા ચાલકો એમની અત્યારે મારે ઉતાવળ હતી ને તમારી સાથે આનું જોડાણ હતું એટલે સ્ટીકર લગાડી દીધા. હવે તમારે ફરજિયાત એ મેટલની, ધાતુની એમાં પેઇન્ટિંગ કરાવેલી એ જ પ્રકારની સેમ પોલીસના કલરવાળી તમારે ફરજિયાત લગાવવી જરૂરી છે. આગામી 15 દિવસનો સાવર સાહેબ બધાને સમય આપો, એમને એમાં જે નાની મોટી મુશ્કેલી પડે એમાં મદદ કરો. પણ જુનાગઢ જિલ્લાની તમામ રિક્ષામાં તમામ વિગત સાથેની હોવું જોઈએ, એટલે કોઈ પણ બહારના મુસાફરો આવે તો એ વિગત એમાં જાણી શકે કે ભાઈ, આ રિક્ષા આની છે. બીજું, હવે તમારી પાસે મને અપીલ અને અપેક્ષા બંને એ છે કે મારા આવ્યા પછી લગભગ સાતેક બનાવો 15 મહિનામાં એવા બન્યા છે કે રાજકોટનો કોઈ એક નંબર પ્લેટ વગરની રિક્ષાવાળો અહીંયા આવ્યો, ભવનાથ ફેરો કરી ગયો, વળતા જાય ત્યારે કોઈ મુસાફરને કાં તો એના ખિસ્સામાંથી કાં તો એના થેલામાંથી કાંઈક દાગીનો લઈ લીધો, કાં પૈસા સેરવી લીધા, કાં પાકીટ સેરવી લીધું. આવો બનાવ બને છે ત્યારે તમારી સૌથી વધારે પેલી રિક્ષાવાળાને ખબર હોય છે. તો એ લોકો આવા લોકોને કેમ અટકાવી શકતા નથી ભાઈ? તમે કેમ આવા લોકોને આઈડેન્ટિફાય કરીને પોલીસને જાણ નથી કરતા કે સાહેબ જુઓ અહીંયા છે? તમારી જેટલી જાગૃતિ હશે એટલી આ જુનાગઢમાં આવતા મુસાફરોની સલામતીમાં પોલીસ હજુ વધારે સારો એવો સુધારો કરી શકે. એટલે રિક્ષાવાળા તમામ લોકો જાગૃત બનશે. ભાઈ, તમારી જે રોજીરોટી છે એમાં તમને પોલીસ તરફથી કંઈ પણ હેરાનગતિ હોય તો તમે અમને અધિકારીને જાણ કરો. બીજી વસ્તુ, તમે જે કંઈ એવી લાગતું હોય કે બહારની રિક્ષાવાળા છે અથવા અહીંનો પણ એવો હોય કે જે આ નિયમોમાં નથી ચાલતો, તો તમે આવા લોકો કેટલા હશે કે 100 એ એક પણ નહીં હોય. અહીંયા તમે સમજો કે 5000 રિક્ષાવાળા જુનાગઢ જિલ્લાના હશે તો 5000માંથી 50 જણા પણ આવા પ્રકારની માનસિકતાવાળા નહીં હોય કે જેને મુસાફરોને છેતરવા છે, એની પાસેથી કંઈક ચોરી કરવી છે અથવા બીજી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવી હોય, એવી માનસિકતાવાળા કેટલા હશે રિક્ષાવાળા? 5000માંથી 50 પણ નહીં હોય ને? હોય ભાઈ રવજીભાઈ? હશે? નહીં હોય. 5, 10, 15 હશે. તો 5, 10, 15 રિક્ષાવાળાને કંટ્રોલ કરવા માટે પોલીસ જે કાર્યવાહી કરે એની સાથે સાથે એનું સંકલન તમારું પણ હોવું જોઈએ કે નહીં? આટલા બધા રિક્ષાવાળા જિલ્લાના છે, એમાંથી બહારનો કોઈ રિક્ષાવાળો આવીને એ ન્યુસન્સ કેવી રીતે કરી શકે? પછી એ અંદરનો પણ અહીંનો પણ રિક્ષાવાળો કોઈ કેવી રીતે કરી શકે? તમારી બધાની સજાગતા હશે તો જુનાગઢ જિલ્લાને લોકોને, જે પ્રવાસીઓ આવે છે એને હજુ વધારે આપણે સલામતી આપી શકશું. અને જેટલી સલામતી જે મુસાફરોની હશે, અહીંની પ્રજાની સલામતી હશે, એટલો તમારો વ્યવસાય સારી રીતે ચાલશે. બરાબર છે? તમને વ્યવસાયમાં ક્યાંય અડચણ થતી હોય તો તમે તમ તારે ગમે ત્યારે આવો, તમારા માટે 24 કલાક ખુલ્લા છે પોલીસની ઓફિસ. તમને એમ લાગે કે અમને વ્યવસાયમાં અહીંયા અડચણ પડે છે, એ પછી કોઈ પણ મેળામાં હોય, બીજા ત્રીજે હોય, રસ્તામાં આડે દિવસે હોય, બસ સ્ટેન્ડમાં ઊભા રહેવાની જગ્યા હોય, આ બધા સિસ્ટમ તમારી સેટ કરી આપશું. બરાબર? જે જે નિયમાનુસાર એમને કોર્પોરેશન સાથે સંકલન કરીને ક્યાં રિક્ષા સ્ટેન્ડ બનાવવા, આગામી આયોજનમાં એમાં પણ સાવલ સાહેબ તમે કરાવડાવો કોર્પોરેશન સાથે રહીને, તો એમના ફિક્સ નક્કી કરેલા રિક્ષા સ્ટેન્ડ હોય તો આ બધાથી શું થશે કે જે નબળી માનસિકતાવાળા જે રિક્ષાવાળા છે, એ પછી જિલ્લાનો રિક્ષાવાળો હોય કે બહારનો હોય, એવા લોકો આમાં ખુલ્લા પડી જશે અને એવા ખુલ્લા પડી જશે એટલે ઓટોમેટિક પ્રજાની સલામતી, મુસાફરોની સલામતી વધશે. બરાબર છે? આવા જે ક્યારેક ક્યારેક 2-3 મહિને કોઈ બનાવ બની જાય છે, કોઈ માજીના થેલામાંથી કોઈ સેરવી લે રિક્ષામાં બેસાડીને, કોઈ રિક્ષામાં બેસાડીને એનું પાકીટ પડી ગયું હોય તો પછી મુદ્દામાલ ના આપે. બીજું કે પોલીસ તમને નેત્રમ અમારી શાખા શોધીને લાવે કે આ રિક્ષાવાળાને લઈ આવો, એના કરતાં રિક્ષા એસોસિએશન કેમ એવું ન કરી શકે કે સાહેબ આ રિક્ષામાં આ મુસાફરનું સાહેબ જો આ નંબરની છે, એના પેસેન્જરને આપણે સામેથી ગોતી લઈએ, એવું કેમ ન થાય? આવું કરી શકાય ને? તમે કરો છો, પણ હજી મારી અપેક્ષા છે કે રિક્ષાવાળા તમામની આવી માનસિકતા થવી જોઈએ. લોકોની જેટલી સલામતી સારી રીતે થશે એટલું રિક્ષા એસોસિએશન તમે મજબૂત રહો. તમને તમારા વ્યવસાયમાં કોઈ મુશ્કેલી નડતી હોય તો તમે ગમે ત્યારે તમારું એસોસિએશન મારફતે રજૂઆત કરો. વ્યક્તિગત રજૂઆત હોય કે તમારા આખા સિસ્ટમની રજૂઆત હોય તો તમે રિક્ષા એસોસિએશનની રજૂઆત હોય, એમને જે કંઈ વ્યાજબી માગણી હશે અથવા લીગલ હશે એમને પોલીસ વિભાગ તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે. પણ પોલીસ વિભાગ તમારી પાસે અપેક્ષા એ રાખે છે કે જુનાગઢ જિલ્લામાં આવતા પ્રવાસીઓ, જુનાગઢ જિલ્લાના સ્થાનિક જે રિક્ષામાં જે મુસાફરો પ્રવાસ કરે છે, કે પછી ભવનાથ સુધીનો હોય અહીંથી, કે સાસણ લઈ જતા હોય, કે સિટીમાં કોઈ જગ્યાએ મૂકવા જતા હોય, કે રાત્રે કોઈ રેલવે સ્ટેશનથી અજાણ્યા મુસાફરોને મૂકવા જતું હોય, આ તમામ વિગતોમાં મુસાફરોની સલામતી એ પ્રાયોરિટી છે. જ્યારે જ્યારે તમને આવા મેળાવડામાં પણ બંધ કરવામાં આવે છે તો રિક્ષાનો ધંધો કેમ અટકે એમાં પોલીસને રસ નથી ભાઈ. પોલીસને રસ છે કે ત્યાં ભવનાથ જામ થઈ ગયું હોય એવા વખતે રિક્ષા સહિતના તમામ વાહનો કલાક 2 કલાક બંધ કરવાથી ત્યાં થોડું ખુલી જાય, પછી પાછા શરૂ કરી દે છે. તમને કોઈ દિવસ એવું લાગ્યું છે કે ચાલો રિક્ષાવાળાને અંદર જ નથી જવા દેતા એવું પોલીસે સ્ટેન્ડ લીધું? નહીં લે. કેટલીક વાર કલાક 2 કલાક 3 કલાક પણ બંધ રખાવવું પડે, કારણ કે એ અંદરના સંજોગો છે. નહીં તો શું થશે કે વાહનોના કારણે ઘણા બધા સિનિયર સિટીઝનને ક્યાંક વાગી જાય, બીજા મુસાફરોને વાગે, ત્યાં જામ થઈ જાય તો ત્યાં સ્ટેમ્પેડ પણ થઈ શકે, ધક્કામુક્કી થઈ જાય કે કોઈ કોઈ જગ્યાએ. આવું ન થાય એના માટે ટ્રાફિક મેનેજમેન્ટ અને પોલીસની વ્યવસ્થા હોય છે. રિક્ષા એસોસિએશને જે રાજીપો વ્યક્ત કર્યો છે એના માટે junagadh police વતી હું આભાર પણ માનું છું કે આપની નાના જે રોજગારી કરનારા જે માણસો છે એમની લાગણી પણ અમારા સુધી પહોંચે છે અને અમે આ તમારી લાગણી માટે અમે માન પણ આપીએ છીએ. પણ મારી લાગણીને તમારે માન આપવું એટલા માટે જરૂરી છે કે કાયદામાં રહી અને તમામ રિક્ષાવાળા પોતાનો વ્યવસાય કરે. એ વ્યવસાય દરમિયાન જો કોઈને અડચણ થતી હોય તો પોલીસ સાથે ફરીવાર મિટિંગ કરીને એ નાના મોટા અડચણ રિક્ષાવાળાની વ્યક્તિગત હોય કે એસોસિએશનની રજૂઆત હોય તો પોલીસ હકારાત્મક રીતે તમારું સંકલન કરીને એનું નિરાકરણ લાવે.
તમામ લોકો રિક્ષાની એક ઓળખ જે અહીંથી આપણે યુનિક આઈડી નક્કી કર્યું છે, આગામી 15 દિવસમાં આખા જિલ્લાની તમામ રિક્ષાઓની ઝુંબેશ ચલાવવામાં આવે, જેથી કરીને કોઈ પણ અજાણ્યા મુસાફર એમાં બેસે તો ડ્રાઈવરની સીટની પાછળના ભાગમાં, એટલે મુસાફરને તરત દેખાય કે આ રિક્ષા આ છે, આ પોલીસ સ્ટેશન છે, આમાં આ નંબર છે, એ તમામને દેખાય એવી રીતે એ ત્યાં બોર્ડ, કાયમી બોર્ડ રહે એવું. સ્ટીકર તો તૂટી જાય થોડા સમયે, પણ આ ધાતુનું કાયમી બોર્ડ જડેલું એવું પેન્ટિંગ કરેલું એવું કાયમી બોર્ડ રહે એ આગામી 15 દિવસમાં રિક્ષા એસોસિએશન ખાતરી આપશે. જિલ્લા ટ્રાફિક, શહેર ટ્રાફિક આનું સંકલન કરશે અને એવી જ રિક્ષાઓને અહીંયા આપણે આ જિલ્લાની રિક્ષા છે એની યુનિક આઈડી રહે. કોઈ પણ મુસાફરને કંઈ પણ અગવડતા હોય, એ પછી રાત્રે એકલી કોઈ મહિલા બેસે, સિનિયર સિટીઝન બેસે કે પછી બે ત્રણ યુવાનો બેસે, એની સાથેનો તમામ સરખો જ વ્યવહાર હોવો જોઈએ. કારણ કે તમારા વિશ્વાસે કોઈ બેન દીકરી એ રિક્ષામાં બેસે છે, નાના બાળકો સાથે બેસે છે અને તમારા કોઈ પણ પ્રકારનું વર્તન એ જુનાગઢ માટે બદનામીનું પણ પેલું છે કે અહીંયા મુસાફરોની સલામતી નથી. આવું એક પણ ઘટના અહીંયા બનવી જોઈએ નહીં. જો ઘટના બને તો હું એના માટે પોલીસ તો બરાબર છે, કડકાઈ કરે, પોલીસની જવાબદારી પણ છે, પણ સાથે સાથે રિક્ષા એસોસિએશનની પણ એટલી જ જવાબદારી છે કે આવા રિક્ષાવાળાને એસોસિએશન ખુલ્લા પાડે. આવા નબળી માનસિકતાવાળા જે છે કે પ્રજાને અથવા મુસાફરોને લૂંટવાના, એની સલામતી સાથે છેડછાડ કરવાની, એમને બીજી રીતે હેરેસમેન્ટ થાય, કોઈ યુવાન દીકરી જ્યારે રિક્ષામાં એકલી મોડી સાંજે અંધારામાં બેસે તો એની સાથે કોઈ એમના લાગતા વળગતાને બીજા બાજુમાં બેસાડીને એમની સાથે કોઈ પણ પ્રકારનું આવું બેહુદું વર્તન કોઈ શારીરિક રીતે ન કરે એની તમામ જવાબદારી રિક્ષા એસોસિએશનની છે. અને રિક્ષા એસોસિએશન આવો રિસ્પોન્સ આપશે તો એના કરતાં 3 ગણો પોલીસ વિભાગ એમને મદદ કરવાનો રિસ્પોન્સ આપશે. એટલે પ્રજાની સલામતી પોલીસની જવાબદારી છે અને પોલીસની જવાબદારીમાં જે જે લોકો અડચણરૂપ બનશે એને પોલીસ નુકસાન કરશે. આ મારી આપને બંને પ્રકારે છે. તમે આને સારું ગણશો તો હકારાત્મક આ વિધાન છે મારું. અને જો તમે પ્રજાની સલામતી માટે રિક્ષા એસોસિએશન મહેનત કરશે, ઝુંબેશ ચલાવશે અને આવા એકાદ ટકો લોકો જે રિક્ષાવાળા, જે ચાલકો નબળા હશે, એ ગુનાહિત માનસવાળા હશે, એવા લોકોને ખુલ્લા પાડી દેજો. એવા લોકોના કારણે આખા 99% હેરાન ન થાય એની પણ કાળજી રિક્ષા એસોસિએશનને રાખવાની છે. અને એમાં પોલીસ વિભાગ તરફથી તમને સંપૂર્ણ સહયોગ મળશે, સંપૂર્ણ સહયોગ. ચાલો, ખૂબ ખૂબ હું માન આપું છું.